હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડથી દેવળિયા યાર્ડ ખાતે, કેમ કે અહીંયા થાય છે લાલ અને સફેદ ડુંગળીની લાઈવ હરાજી. મિત્રો, આજે વાર છે મંગળવાર, તારીખ છે દસ બે બે હજાર ને છવ્વીસ અને આજની લાલ ડુંગળીની આવકની વાત કરું મિત્રો તો ઓગણપચાસ હજાર ઠેલી પ્લસ અને સફેદ ડુંગળીની આજની આવકની વાત કરું મિત્રો તો ઓગણત્રીસ હજાર ઠેલી પ્લસની મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. રોજની જેમ આજે પણ આપણે લાઈવ લાલ અને સફેદ ડુંગળીના આ જ વિડીયોની અંદર તમને ભાવ દેખાડવાનો છું, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર હો, નવા હો તો આપણી આ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો. આ વિડીયો તમે ફેસબુક પેજની અંદર જોઈ રહ્યા છો તો આ પેજને પણ ફોલો કરી નાખજો, કેમ કે બંનેમાં તમને ડેઇલી મહુવા માર્કેટિંગ યાર્ડની હરાજીની વિડીયોઝ મળે છે. તો ચાલો મિત્રો, જઈએ છીએ લાઈવ હરાજીમાં. વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો, જેથી કરીને તમને સાચી માહિતી મળે કે કેવા માલ પ્રમાણે કેવા બજાર ભાવ આવી રહ્યા છે, નીચા, ઊંચા અને મીડિયમ કેવી ક્વોલિટી છે તેની પ્રમાણે બજાર ભાવ આવી રહ્યા છે. વિડીયોમાં તમે કન્ટિન્યુ બિના રહેજો, જેથી કરીને તમને સાચી માહિતી મળે, બરોબર? તો ચાલો હવે જઈએ છીએ લાઈવ હરાજીમાં અને જોઈએ છીએ કેવા માલ પ્રમાણે કેવા બજાર ભાવ આવી રહ્યા.
બસો ને બાવન ભાઈ, બસો ને બાવન બાવન રૂપિયા ત્રણ વાર માનસી, બસો ને બાવન રૂપિયા.
મિત્રો, બસો બાવન રૂપિયા ભાવ આવ્યો છે. મિત્રો, આ રીતની ક્વોલિટી છે, જોઈ શકો છો, બસો ને બાવન રૂપિયા.
એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરા, પંચાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી રૂપિયા બોલો ભાઈ, બસો અઠ્યાસી બોલો કોઈને, બસો અઠ્યાસી રૂપિયા ત્રણ વાર જય.
સારું છે ટૂંકમાં, સારું છે, સારું છે, સારું છે.
બસો ને અઠ્યાસી રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો, જોઈ શકો છો, બસો ને અઠ્યાસી રૂપિયા. આવી રીતના કાંઈક થોડી ક્વોલિટી જોવા મળી રહી છે ડાઘાવાળી, જોઈ શકો છો, બસો અઠ્યાસી રૂપિયા ભાવ આવ્યો છે આ માલનો. આ માલના બસો ને અઠ્યાસી રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. આ રીતની કાંઈક વકલ છે, મીડિયમ માલ પણ જોવા મળી રહ્યો છે, બરાબર? બસો ને અઠ્યાસી રૂપિયા ભાવ આ રીતનો વકલ છે. બસો સડસઠ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ માલનો.
બસો ને સત્યાસી રૂપિયા ત્રણ વાર એમડી, બસો ને સત્યાસી.
બસો સત્યાસી રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ માલનો, જોઈ શકો છો, બસો ને સત્યાસી રૂપિયા.
ઓ લિમિટ बढ़ ગઈ ડબલ ફાઈવ. બસો ને પંચાણું રૂપિયા બોલો, બસો ને પંચાણું, છન્નું છન્નું રૂપિયા બોલો ભાઈ કોઈને, બસો છન્નું છન્નું રૂપિયા ત્રણ વાર હિરેન.
બસો ને છન્નું રૂપિયા ભાવ આવે છે મિત્રો, જોઈ શકો છો. આ રીતની કાંઈક ક્વોલિટી છે, બસો ને છન્નું રૂપિયા, બરાબર? સુપર માલ છે, ગ્રેડિંગ કરેલો છે, બરાબર? આ રીતની કાંઈક ક્વોલિટી છે. શું ભાવ છો કાકા? બસો સત્યાસી રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ માલનો, જોઈ શકો છો. મીડિયમ માલની ક્વોલિટી આમાં જોવા મળી રહી છે.
બસો ને નેવાસી, નેવું નેવું રૂપિયા ત્રણ વાર એમ છે, બસો ને
બસો ને નેવું રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ માલની ક્વોલિટી તમે જોઈ શકો છો, બસો ને નેવું રૂપિયા એપીએમસી મહુવા, બરાબર? આવી રીતનું કાંઈક બેતા ટાઈપ જોવા મળી રહ્યું છે.
અઠ્યાસી.
અઠ્યાસી રૂપિયા નેવાસી નેવાસી રૂપિયા બસો નેવાસી ત્રણ વાર એનજી. હાલો ભાઈ
મિત્રો, બસો નેવ્યાસી રૂપિયા ભાવ આવ્યો છે આ માલનો. જોઈ શકો છો આ રીતની આ ક્વોલિટી છે, બસો નેવ્યાસી રૂપિયા, બરાબર. આમાં મીડિયમ ક્વોલિટી પણ જોવા મળી રહી છે, બરાબર. નાનું મોટું મિક્સ જોવા મળી રહ્યું છે. બસો નેવ્યાસી રૂપિયા એપીએમસી મહુવા. આવી જ રીતના હરરોજ હરાજીના વીડિયો જોવા માટે આ ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરતા રહેજો.
હા ઊભો છું ભાઈ. ત્રણ વાર નેચરલ આવી આવો.
શું શું છે ફાટન?
બસો ને એકતાલીસ રૂપિયા બદલો છે એમ કે
હા,
બસો બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર
બસો ને એકતાલીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો આ રીતની આ ક્વોલિટી છે, બરાબર. આ રીતની સાઇઝ છે. બસો એકતાલીસ રૂપિયા એપીએમસી મહુવા વીસ કિલોનો ભાવ. મિત્રો, આ માલના બસો ને એકાણું રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો, તમને બતાવું છું આ રીતની આ ક્વોલિટી છે. બસો ને એકાણું રૂપિયા એપીએમસી મહુવા, આ રીતની ક્વોલિટી છે, બરોબર. મીડિયમ માલ પણ આમાં જોવા મળી રહ્યો છે, પણ માલ સારો છે. બસો ને એકાણું.
બોલો અઠ્યાસી અઠ્યાસી રૂપિયા નેવાસી બસો નેવાસી ત્રણ વાર એમડી.
બસો ને નેવ્યાસી રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. આ માલની તમે ક્વોલિટી જોઈ શકો છો. બસો ને નેવ્યાસી રૂપિયા. મીડિયમ માલ પણ આમાં તમને જોવા મળી રહ્યો છે. જોઈ શકો છો આવી રીતની ક્વોલિટી છે. બસો નેવ્યાસી.
રામ બાપા
મિત્રો, બસો ને સડસઠ રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો, આવી રીતની ક્વોલિટી છે. બસો ને સડસઠ રૂપિયા.
બોલું ભાઈ કોઈના બસો નેવું લાવ માલ લાવ હાલ જોવે બસો નેવું
બસો ને નેવું રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ રીતની કાંક વકલની ક્વોલિટી છે. બસો ને નેવું રૂપિયા. મિત્રો, સફેદ ડુંગળીમાં તમને કેમ બજાર ભાવ આવી લાગ્યા છે ખાસ કમેન્ટમાં જણાવી દેજો, જેથી કરીને ખબર પડતી રહે. બસો નેવું રૂપિયા ભાવ.
સુપર છે બેતાલીસ થેલી બસો ને અગિયાર ત્રણ વાર દ્વારકી
ત્રણ અગિયાર. મિત્રો, ત્રણસો ને અગિયાર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો સુપર માલ છે, મીડિયમ ક્વોલિટી છે, પણ શાઇનિંગ વાળો છે, માલ ચમકદાર છે, એક પણ કાંઈ પણ બગાડા જોવા નથી મળી રહ્યો, બરાબર. ત્રણસો ને અગિયાર રૂપિયા વીસ કિલોનો.
બોલો બસો ને બાણું બાણું રૂપિયા ત્રણ વાર મેં
બે બાણું. બસો ને બાણું રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ માલનો. જોઈ શકો છો બસો ને બાણું રૂપિયા. આમાં થોડીક આવી ક્વોલિટી જોવા મળી રહી છે. જોઈ શકો છો આવી રીતના ડાગવાળી. બસો બાણું રૂપિયા. બસો ને એકાવન રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ગુલટી ક્વોલિટીના જોઈ શકો છો બસો ને એકાવન રૂપિયા આ રીતનો કાંક માલ છે.
ઓગણએસી બસો ને ઓગણએસી બોલો એસી એસી રૂપિયા એકાસી એકાસી રૂપિયા ત્રણ વાર
બસો ને એક્યાસી રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ રીતનો કાંક માલ છે. જોઈ શકો છો મિત્રો બસો ને એક્યાસી રૂપિયા. આમાં આવી ક્વોલિટી જોવા મળી રહી છે. બસો એક્યાસી રૂપિયા. બસો ને ત્રેપન રૂપિયા મિત્રો ભાવ આવ્યો છે. આ રીતની ક્વોલિટી જોઈ શકો છો મિત્રો, બરાબર. આવું ડાગા ડુગી વાળું છે અને કહેવાય કે ખરાબ માલ જોવા મળી રહ્યો છે, બગાડાવાળો, બરોબર. આ રીતનો કાંક ક્વોલિટી છે. બાકી તો માલ બધો સારો છે, થોડોક એવો છે, બરોબર, ખરાબ.
નેવાસી ભાઈ કોઈને બસો ને માલ છે ઉભા રહેજો.
બસો નેવ્યાસી રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ માલનો, જોઈ શકો.
એકસો પચીસ સબ્જી ચલેગા ના? બસો પંચોતેર પંચોતેર રૂપિયા છોતેર છોતેર રૂપિયા અઠ્યોતેર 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 ઓગણએંસી એસી એકાસી બ્યાસી ત્રાસી બસો ને ત્રાસી ચોરાસી બસો ને ચોરાસી
આગળ બસો ને ચોર્યાસી આગળ પણ છે, બતાવું
બોલો ભાઈ કોઈના બસો નેવું બોલો ભાઈ કોઈના બસો ને નેવું નેવું રૂપિયા.
ચિકન ફ્રાય બનાવીએ. ઉભા રે સાહેબ, ઉભા રહેજો.
અઠ્યોતેર બોલો ભાઈ બસો ને નેવું ભાઈ કોઈને બસો નેવું રૂપિયા ત્રણ વાર એફઆર.
હાલ ભાઈ લે.
મિત્રો, બસો ને નેવું રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ રીતની આ ક્વોલિટી છે, જોઈ શકો છો. બમ્પર સાઈઝ છે પણ આ આખો અલગ માલ જોવા મળી રહ્યો છે, જોઈ શકો છો. પિસ્ટન ક્વોલિટીમાં જોવા મળી રહ્યો છે, પિસ્ટન ડુંગળી કહેવાય છે આને મિત્રો. બસો ને નેવું રૂપિયા ભાવ આવ્યા છે, જોઈ શકો છો. આ રીતની આ ક્વોલિટી જોવા મળી રહી છે, બસો ને નેવું રૂપિયા, બસો ને નેવું રૂપિયા ભાવ આવ્યો છે ભાઈ મિત્રો આ માલનો, બસો ને નેવું રૂપિયા, જોઈ શકો છો. આવી રીતની ક્વોલિટી જોવા મળી રહી છે, બસો નેવું.
બસો ને ચોસઠ ચોસઠ બોલો બસો ને ચોસઠ રૂપિયા પાસઠ પાસઠ
બસો સડસઠ રૂપિયા ભાવ આવ્યો છે ભાઈ માલ. આ રીતનો માલ છે ભાઈ, જોઈ શકો છો, બસો ને સડસઠ રૂપિયા,
રૂપિયા બોલો બસો નેવું નેવું રૂપિયા ભાઈ કોઈને બસો ને નેવું નેવું રૂપિયા એકાણું ચોરાણું ચોરાણું રૂપિયા બસો ને બોલો બસો પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા બસો
ભાવેશભાઈ એકાશી. હાલો સુપર માલે. હાલો ભાવેશભાઈ, હાલો સારું હે. બસો અઠાણું.
બસો ને અઠ્ઠાણું રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ રીતનો માલ છે કા આવી રીતની ક્વોલિટી તમને બતાવું છું, જોઈ શકો છો. બસો ને અઠ્ઠાણું રૂપિયા એપીએમસી મહુવા આ માલનો,
બોતેર બોતેર રૂપિયા બોલો તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા બોલો બસો ને છોતેર અઠ્યોતેર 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 રૂપિયા
સત્યોતેર.
બસો અઠ્યોતેર રૂપિયા ભાવ આવે છે મિત્રો.
બસો બાણું દ્વારકે
ભાઈ બસો બાણું રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. સુપર ક્વોલિટી છે, જોઈ શકો છો. ગ્રેડિંગ વાળો માલ છે, બસો ને બાણું રૂપિયા ભાઈ જોવા મળી રહ્યા છે આ માલના, બરાબર. જોઈ શકો છો આ રીતનો માલ છે. આવી રીતની થઈ રહી છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં લાઈવ હરાજી.
નેવું નેવું રૂપિયા બસો નેવું બસો નેવું
સુપર માલ છે ભાઈ મિત્રો, બસો ને નેવું રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે આ માલના, બરોબર. મિત્રો અત્યારે હું સફેદ ડુંગળીનું શૂટિંગ કરીને આવી ગયો છું. લાલ ડુંગળીની લાઈવ હરાજી થઈ રહી છે ત્યાં. અત્યારે લાલ ડુંગળીની હરાજી થઈ રહી છે છેતાલીસ નંબરની લાઇનમાં, બરોબર. સામે જોઈ શકો છો. તો આપણે હવે જઈએ છીએ લાલ ડુંગળીની લાઈવ હરાજીમાં અને જોઈએ છીએ કે કેવા રહે છે બજાર ભાવ.
લાડવા છે સુપર, એમાં કાંઈ ઘટે નહીં. છેલ્લી
પાંત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, બેતાલીસ,
ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બસો પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન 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 રૂપિયા પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા સાઠ એકસઠ બાસઠ બાસઠ રૂપિયા બસો ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ સડસઠ રૂપિયા બસો સડસઠ આગળ
બસો સડસઠ રૂપિયા ભાઈ ભાવ આવ્યો છે, જોઈ શકો છો મિત્રો. બસો ને સડસઠ રૂપિયા આ રીતનો કાંક માલ જોવા મળી રહ્યો છે. બસો સડસઠ, થોડોક ઝીણો માલ પણ જોવા મળી રહ્યો છે મિત્રો. બસો સડસઠ
અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા પચીસ છવ્વીસ
મિત્રો, બસો ને ભાઈ છવ્વીસ રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો. બસો ને છવ્વીસ રૂપિયા ભાઈ આ રીતની આ ક્વોલિટી જોવા મળી રહી છે. બસો ને છવ્વીસ રૂપિયા એપીએમસી મહુવામાં.
ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા બસો બાર બોલો સત્તર અઢાર અઢાર રૂપિયા બસો ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા
દેશી કાંજીવાળી ડુંગળી છે મિત્રો, જોઈ શકો છો. બસો ને ચોવીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે દેશી કાંજીવાળી ડુંગળીનો. માલ સારો છે મિત્રો, બરાબર. ઝીણો માલ પણ જોવા મળી રહ્યો છે મિત્રો, જોઈ શકો છો.
એમાં પેડમાં જોઈ લે ની પણ
બસો ને ચોસઠ રૂપિયા ભાવ આવ્યો છે ભાઈ, જોઈ શકો છો મિત્રો. આ રીતની કાંક માલ છે, બસો ને ચોસઠ રૂપિયા ભાઈ. અત્યારે લાઈવ હરાજીમાં ટ્રાફિક એટલું છે ને કે નીચે ઊભું રહેવાની જગ્યા પણ નથી મારા ભાઈ.
ચૌદ પંદર સોળ પંદર રૂપિયા બસો પંદર સોળ સોળ રૂપિયા બસો સોળ સત્તર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રણ વાર
બાવન. સારું છે, હાલો ભાઈ, બસો ત્રેવીસ પાયક લાય.
બસો ને ત્રેવીસ રૂપિયા ભાવ આવ્યો છે ભાઈ, જોઈ શકો છો.
બાવન ત્રેવીસ.
હાલો બોલે રાખો ભાઈ અબ્બાસભાઈ. પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા અડતાલીસ
એકસો ને અડતાલીસ રૂપિયા દેશી કાંજીવાળી ડુંગળીનો ભાવ આવ્યો છે. એકસો અડતાલીસ દેશી કાંજી.
પંચોતેર અઠ્યોતેર એંસી બાસી પંચાસી છ્યાસી છપ્પન છ્યાસી બોલવું ભાઈ સત્યાસી અઠ્યાસી નેવાસી નેવાસી રૂપિયા નેવાસી નેવું
ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો શરદભાઈ, લાવો ઠેલી.
પંચાણું રૂપિયા પંચાણું
લે તો આની પાસે બધું મૂકી દે, મૂકી દે, મૂકી દે, મૂકી દે.
કેટલા છે? શું ભાવ આવ્યો? એકસો ને પંચાણું.
એકસો ને કેટલી છે ભાઈ?
એકસો પંચાણું રૂપિયા ભાવ આવ્યો છે ભાઈ, જોઈ શકો છો. આ રીતનો ભાઈ માલ છે, એકસો પંચાણું રૂપિયા, જોઈ શકો છો ભાઈ માલ છે.
એકસો ને પંચાણું છે ને દાદા, આગળ આવી.
એકસો ને પંચોતેર રૂપિયા પંચોતેર એસી એસી રૂપિયા બાસી નેવું નેવું આ કોનું? બસો બસો રૂપિયા બસો એક એક રૂપિયો બસો એક બોલો બસો એક એક બે ચાર અગિયાર રૂપિયા બસો બાર તેર પંદર ઓગણ અઢાર અઢાર રૂપિયા બસો ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ બસો ચુમ્માલીસ ત્રણ એલવી હાલો
માલ એટલે માલ દે પગી
ભાઈ બસો ચુમ્માલીસ રૂપિયા ભાવ આવ્યો છે.
ત્રીસ રૂપિયા ત્રીસ. આ કેટલી છે?
દસ
એકસો ત્રીસ એકત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા પિસ્તાલીસ એકસો પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન પંચાવન સિયારામ હાલો
કેટલા ને એકસો પંદર તિયારો દસ.
ભાઈ એકસો ને પંચાવન રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો મીડિયમ માલનો એકસો ને પંચાવન રૂપિયા જોઈ શકો છો મિત્રો. આવી રીતનો માલ છે. ભાઈ ટ્રાફિક ફૂલ જ છે હરાજીમાં, નીચે ઊભું રહેવાની કાંઈ જગ્યા નથી, બરાબર? એટલે તમને આમનામ ભાવ બતાવું છું. શું છું ભેરું? એકસો બાવન રૂપિયા ભાઈ આ જો ભાવ મળી રહ્યા છે, એકસો બાવન રૂપિયા આવ્યા. ટ્રાફિક જો
પાંચ ચૌદ પંદર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ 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 ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઉનત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ દોઢસો છત્રીસ છત્રીસ રૂપિયા
મિત્રો, દેશી કાંજીવાળી ડુંગળી છે
સારું છે ભાઈ.
આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એક ચાલીસ રૂપિયા ત્રણ વાર હાલો આગળ.
બસો ચાલીસ રૂપિયા.
ભાઈ, દેશી કાંજીવાળી ડુંગળી છે, બસો ને ચાલીસ રૂપિયા ભાવ આવે છે. માલ સારો છે મિત્રો, બરાબર? ક્વોલિટી જોઈ શકો છો, બસો ને ચાલીસ રૂપિયા. આ પણ દેશી કાંજીવાળી મિત્રો મીડિયમ માલમાં છે, જોઈએ શું ભાવ આવે.
બંધ મને બધું સાહેબ બોલો.
પંચ્યાસી પંચ્યાસી છ્યાસી છ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું
માલ એટલે માલ ટોપ છે ગોળે, ટોપ છે ગોળે.
એકાણું એકાણું ત્રાણું ચાલો
એકસો અઠ્ઠાણું પ્યાજ
એકસો અઠ્ઠાણું રૂપિયા ભાવ આવે છે મિત્રો દેશી કાંજીવાળી ડુંગળીનો, એકસો અઠ્ઠાવન રૂપિયા ભાવ હુઆ હે મિત્રો ઇસ બકલ કા.
ઉપર માલ છે.
ભાઈ એકસો છપ્પન રૂપિયા ભાવ આવ્યો છે આ માલનો, જોઈ શકો છો, એકસો ને છપ્પન રૂપિયા.
નેવું નેવું રૂપિયા બોલો એકાણું એકાણું રૂપિયા એકસો એકાણું બાણું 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 ચોરા પંચાવન છન્નું અઠાવન નવ્વાણું બસો એક બે ત્રણ ચાર ચાર રૂપિયા ત્રણ વાર કેદારનાથ ચાલો
ભાઈ બસો ચાર રૂપિયા ભાવ આવ્યો છે આ માલનો, જોઈ શકો છો.
કેદારનાથ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ બાવન ચોપન પંચાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા એકસઠ પાંસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ છાસઠ
એકસો ને છાસઠ રૂપિયા ભાવ આવ્યો છે મારા મિત્રો દેશી કાંજીવાળી ડુંગળીનો. બતાવું તમને એથી કરીને આઈડિયા આવે. એકસો ને છાસઠ રૂપિયા ભાવ, આવી રીતની આ ક્વોલિટી છે, બરાબર? આમ જગ્યા મળે તો તમને બતાવતો જાઉં, પણ અહીંયા ટ્રાફિક એટલું છે એટલે દેખાડવાની જગ્યા જ નથી મળે.
નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ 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 રૂપિયા બસો આઠ બોલો બસો આઠ.
ભાઈ બસો ને આઠ રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો ભાઈ આ રીતનો કાંક માલ છે, બસો ને આઠ રૂપિયા એપીએમસી મહુવા, આવી રીતની ક્વોલિટી છે. સાઇઝમાં માલ જોવા મળી રહ્યો છે, આ જો આવી રીતનો કલરમાં જોવા મળી રહ્યું છે.
રૂપિયા બસો ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા
ભાઈ બસો અગિયાર રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે દેશી કાંજી ડુંગળીમાં મીડિયમ માલમાં જોઈ શકો છો મિત્રો. બસો ને અગિયાર રૂપિયા ભાઈ માલ સારો છે. બસો ને અગિયાર રૂપિયા ભાઈ દેશી કાંજી ડુંગળીમાં કાંઈ બગાડ જોવા નથી મળ્યો, બધો આવો જ માલ છે. બસો અગિયાર.
એકસો સિત્તેર એકસો સિત્તેર રૂપિયા એક બે અઢી વાર એકસો સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા એકસો છોતેર બોલો ત્રણ વાર
હલો ભાઈ, બાર થેલી. હલો, સુપર છે, સારું છે ભાઈ.
ભાઈ એકસો ને છોતેર રૂપિયા ભાવ એવો છે, જોઈ શકો છો આ રીતનો માલ છે બરાબર. આવી કાંક કલરમાં તમને જોવા મળી રહ્યો છે. એકસો ને છોતેર રૂપિયા એપીએમસી મહુવા.
બસ આવી ગયો વારો. એકસો છોતેર રૂપિયા.
બસો ને છત્રીસ રૂપિયા ભાવ આવ્યા છે, જોઈ શકો છો મિત્રો ક્વોલિટી. ભાઈ બસો છત્રીસ રૂપિયા આ માલની.
સાહેબ જોજો.
ભાઈ બસો ને ત્રેપન રૂપિયા ભાવ આવ્યા છે આ માલના, જોઈ શકો છો બસો ને ત્રેપન રૂપિયા એપીએમસી મહુવા. હવે મિત્રો મળીએ છીએ ભાગ ટુ ની લાઈવ હરાજીમાં બરોબર. ભાગ ટુ ની લાઈવ હરાજી આવે છે મહુવા એગ્રીકલ્ચર ચેનલ છે તેમાં બરોબર. તો તે ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો બરોબર. સાડા બાર આસપાસના બજાર ભાવ જોવા તમને ડેઈલી મળે છે એ ચેનલમાં. તો ચાલો મળીએ છીએ હવે. ખાસ તમારું હેલ્થ અને ફિટનેસનું ધ્યાન રાખજો. જય જવાન જય કિસાન.